નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 23 ડિસેમ્બર 2023. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
2 કરોડથી વધુ સબસ્ક્રાઇબર્સ ધરાવતા મોટિવેશનલ સ્પીકર વિવેક બિન્દ્રાએ પત્નીને માર મારતા પત્નીના કાનનો પડદો ફાટી ગયો. તેની સામે નોઈડામાં ફરિયાદ થઈ. મોટિવેશનલ સ્પીકર વિવેક બિન્દ્રાએ તેની પત્ની પર હુમલો કર્યો છે. આરોપ છે કે તેણે તેની પત્ની યાનિકાને રૂમમાં બંધ કરી દીધી અને તેની સાથે મારઝૂડ કરી. એને કારણે તેના કાનનો પડદો ફાટી ગયો. તેને અપશબ્દો કહ્યા, મોબાઈલ પણ તોડી નાખ્યો. નોઈડામાં બિન્દ્રા વિરુદ્ધ એફઆઈઆર નોંધવામાં આવી છે. મોટિવેશનલ સ્પીકર અને સોશિયલ મીડિયા પ્રભાવક વિવેક બિન્દ્રા પર તેની પત્ની સામે ઘરેલું હિંસાનો આરોપ છે. પોલીસે જણાવ્યું છે કે નોઈડાના સેક્ટર 126માં તેના સાળા દ્વારા તેની સામે કેસ નોંધવામાં આવ્યો છે. પોલીસના જણાવ્યા અનુસાર, બિન્દ્રાની પત્ની યાનિકાના ભાઈ વૈભવ ક્વાત્રાએ ફરિયાદ નોંધાવી હતી, જેણે દાવો કર્યો હતો કે આ ઘટના નોઈડાના સેક્ટર 94માં સુપરનોવા વેસ્ટ રેસિડેન્સીમાં બની હતી, જ્યાં આ દંપતી રહે છે. 7 ડિસેમ્બરની વહેલી સવારે બિન્દ્રા અને તેની માતા પ્રભા વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. પોલીસે જણાવ્યું કે કૌટુંબિક ઝઘડાની શરૂઆતમાં જ્યારે યાનિકાએ મધ્યસ્થી કરવા માટે કરી ત્યારે બિન્દ્રા દ્વારા માર મારવામાં આવ્યો હતો. આ હુમલામાં કથિત રીતે યાનિકાના શરીર પર ઊંડા ઘા પડ્યા છે, જે એક વિડીયોમાં કેદ કરવામાં આવ્યા છે, જે સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. એફઆઈઆરમાં ઉલ્લેખિત વિગતો અનુસાર બિન્દ્રા અને યાનિકાના લગ્ન 6 ડિસેમ્બરના રોજ થયા હતા. જો કે લગ્નના કલાકો પછી બિન્દ્રા કથિત રીતે યાનિકાને એક રૂમમાં લઈ ગયા પછી તેને ગાળો બોલ્યા હતા અને તેના વાળ ખેંચ્યા અને તેના પર હુમલો કર્યો. ફરિયાદમાં દાવો કરવામાં આવ્યો છે કે હુમલાને કારણે યાનિકાને યોગ્ય રીતે સાંભળવામાં અસમર્થ છે. બિન્દ્રાએ કથિત રીતે તેનો ફોન પણ તોડી નાખ્યો હતો.
Bindra બડા બિઝનેસ પ્રાઇવેટ લિમિટેડના સીઈઓ અને યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર લાખો લોકો તેને અનુસરે છે. અન્ય એક ઉચ્ચ પ્રોફાઇલ ભારતીય પ્રેરક વક્તા અને યુટ્યુબર સંદીપ મહેશ્વરીના જણાવ્યા મુજબ એક કથિત કૌભાંડના કેન્દ્રમાં છે. મહેશ્વરીએ તેમની યુટ્યુબ ચેનલ પર બિગ સ્કેમ એક્સપોઝ શીર્ષક પર એક વિડીયો બહાર પાડ્યો, જેમાં તેમણે બિન્દ્રાની કંપની દ્વારા છેતરાયા હોવાનો દાવો કરનારા વિદ્યાર્થીઓ રજૂ કર્યા. જો કે બિન્દ્રાએ તમામ આરોપોને નકારી કાઢ્યા છે. વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ, સેનેટોરિયમમાં 4, 10, 15 વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે લોનાવાલા 8007015571, મુંબઈથી બુકિંગ કરાવવા 8104362390. લોનાવાલામાં 28/113, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.